રાજુલા શહેરમાં પી જી વી સીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાનો પ્રારંભ કરવામાં આવ્યો. Story report by Yogesh Kanabar, Rajula.
આજ રોજ તાલુકા પંચાયત અ, રાજુલા કચેરીમાં પીજીવીસીએલ રાજુલા દ્વારા ડિજિટલ સ્માર્ટ મીટર લગાવવામાં આવેલું છે અને અન્ય કચેરીમાં પણ અ, જાણવા મળતી માહિતી મુજબ પણ લગાવવાની કામગીરી ચાલુ છે. અને હું તમામ કસ્ટમરને પણ જણાવવા માગું છું કે અત્યારના અ, ડિજિટલ યુગમાં પણ સમયની સાથે ચાલવા માટે પણ તમામે અ, સ્માર્ટ મીટર લગાવવા અ, જણાવું છું અને અ, લોકો આમાં પૂરતો સાથ સહકાર આપે એવી વિનંતી કરું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.